રામ. કદાચ કોઈ કોઈને દેવનું દુઃખ હશે, હે, કોઈને કદાચ હરવા ફરવાનું કદાચ દુઃખ હશે ને, તો હું દરેકને એવું કહું છું, થોડી શાંતિ રાખજો. રામ કહો. આટલામાં દરેકના ઘેર કદાચ કોઈના હે માતાજીની સ્થાપના કરીને બેઠા છે, કોઈ કળશ મૂકીને બેઠા છે, હે કોઈ અખંડ વાળા હશે, કોઈ એક ટાઈમ ના હશે, હશે કે નહીં? તો હું એવા દરેકને મારા મેલડીના ખૂબ રામ રામ, તમારી માતાઓને રામ, તમારા પિતૃને રામ, મારા મેલડીના રામ રામ ને રામ. કદાચ અષ્ટમી આવી, અત્યારે અષ્ટમી આવી છે ને, હવે એનું શું કરવું શું ના કરવું, કદાચ તમારી માતા નિવેશ કેમનું હાલવું જરૂરથી કહીશ હો. અત્યારે મેં કીધું ને, કદાચ હું આ એરિયામાં ઘૂસીને તો કોઈ દેવ મારું તો કરાઈ દે, ચાલવા નહીં દે. આ તળિયાનું દેવ આગળ હે પગ હેડવા નહીં દે, એટલે ખેંચે માળા ખેંચે, કંઈક તો કહી દે. એટલે હું દરેકને એવું કહું કે કદાચ હવન કરવા જાઓ તમારા મઢની અંદર, ઘરની અંદર, પેલા ગમે તે બહારનું જે તે રખડતું દેવ હોય ને, એને ગ્લાસ પાણી આલજો, બે અગરબત્તી હાલી અને પ્રાર્થના કરજો કે મારી માન નિવેદ લેવા દે, મારી માનું હવન કરું, નિવેદ આલું છું ને, શાંતિથી મારી માં સુધી પહોંચી જવા દેજો. તું ગમે તેવું નડવા વાળું દેવ, બે હાથ જોડીને તને પ્રાર્થના કરું, તું માં કહેવાય છે ને, લો આ તમને એક ગ્લાસ પાણી આલું, બે અગરબત્તી કરું, ઊભું રહેજે. અને કદાચ એ દેવ કદાચ તમને એવું લાગે તો એ શિંગારની પીઢીની ઉગતાની મેલડી લંબેડા ગામમાં સાત સાત બેઠી હોય ને, લે માં બે અગરબત્તી કરી આ દેવને ઊભું રાખજે, મારી માન નિવેદ આલું. આટલી પ્રાર્થના કરીને કદાચ બાર બે અગરબત્તી કરો ને તો હું ગમે તેવા નડવા હે નડવા વાળા દેવને ઊભું રાખી મૂકીશ. પછી તમારી માતાનું હે આહવાન કર્યું અને એનું નિવેદ જે થયું, કીધું છે મેં દરેકને કે એનું નિવેદ ચોખાનું નિવેદ બનશે, ગોળ ચોખા અને ઘી તમારી માન ધરાવા જાઓ હે, અને એનું જ થોડું લઈ અને કોલસાની અંદર ધૂપ કરીને તમારી માન નિવેદ આલજો ગાંડાઓ, તમારી માન નિવેદ આલજો, પ્રાર્થના કરજો કે માં ગમે તે ભૂલ ચૂક હોય તું ક્ષમા કરજે. પણ હા, ધ્યાન ખાસ તમને રાખવું પડશે. કદાચ નિવેદ બનાવ્યું હોય હે ચોખાનું અને કદાચ એની અંદર કોઈ જીવ જંતુ પડ્યું હશે ને, તો તમને નવું બનાવીને આલવું પડશે પટેલ, ચાલશે નહીં. એ તો વિઘન નાખનાર હજાર દેવ હોય અને કદાચ એની અંદર જીવ પડ્યો હોય ને, ના ના ચાલે, તારા માટે બીજું બનાવવું, આવી આશા ધરાવો ગાંડા, તમારી માતાઓ રાજી થાય. રામ ગ્લાસમાં પાણી લીધું, ચોખ્ખું નિવેદ બનાવ્યું અને ઘરના જે સદસ્ય છે, ઘરમાં પાંચ બે જે બી હોય, કોઈ દીકરી દીકરા જે તે હોય ને, સાથે મળીને તમારી માન કનેક્શન ખાલી હાથ અડાડી રાખજો અને એને નિવેદ ધરાઈ ગ્લાસ પાણી મૂકજો ને એ જ નિવેદમાંથી ધૂપ કરી દેજો ને એ ધૂપની ભૂકી ગાંડા તમારી માતાને કોઈ વ્યક્તિને લાવીને નિવેદ કરાવીએ જરૂરી નહીં, તમે જાતે કરી શકો છો, જાતે એને ખવડાવી શકો છો. દુનિયા પૈસા ખાતર દોડે છે, તમારા ઘેર આવવાના પૈસા લે છે, પૈસામાં દરેક કામ થાય છે, કોણ કે કામ નહીં થતું, પણ તમે જાતે કરતા શીખી જાઓ ને તે બે પૈસા બચી જાય ગાંડા, તમારા પૈસા ક્યારે ફેલ ના જાય. હું દરેકને એવું કહું છું, જેવું આવડે તમે આંધળા, તમારી માતાઓ આંધળી નહીં. તમે આવી પ્રાર્થના કરો કે માં કદાચ હું આંધળો છું, હું ગાંડો છું, તું મારી માં ગાંડી નહીં ને, તો એવી કોઈ તમારી માતા ગાંડી નહીં પટેલ. રામ. દરેક દીકરીઓ દરેક દીકરાને કહું છું કે કાલનો સમય સારો જોઈ અને જાતે જે તે નિવેદનું કરવાનું છે ને, જાતે શરૂઆત કરજો. ને નિવેદ તમારી માતાને જમાડ્યા પછી કદાચ તમારી માતાના નામથી પાંચ કુવાસી જરૂરથી ખવડાવજો. પાંચ કુવાસીને ખવડાવી અને પછી તમે ઉપવાસ છોડી શકો છો પટેલ, તમે ખાઈ શકો છો. જરૂરી નહીં કે દશેરા સુધી તમે રોકાઈ રહો, તમે ઉપવાસ છોડી શકો છો, ખાઈ શકો છો, પણ તમારી માતાને નિવેદ આલ્યું પાંચ કુવાસી નિવેદ ખવડાવીને પછી ઊભી કરજો પટેલ. રામ. આ દરેકને લાગે છે, શીખવાડવું નહીં પડે, દરેક શીખેલા જ, બહુ હોશિયાર ખોપડી અત્યારે બધા જાણે છે, કોણ નહીં જાણતું, દરેક જાણે છે કે દેવની આલુ માતાના આલુ, હે પાંચ કુવાસી લેવી, પાંચ કુવાસીની પાછળ બે દીકરા લેવા, આ દરેક જાણે છે ને. પણ એ કુવાસી તમારા ઘેરની ના રહેવી જોઈએ. કોઈ બાજુવાળાની દીકરી હોય, કોઈ પડોશી હોય ને, એની પાંચ હાથ જે પણ કુવાસી થાય એ કુવાસી પારખા ઘરથી લાવીને એને ભોજન કરાવજો તમારી માતાના નામનું, તમારું નિવેદ પહોંચી જાય પટેલ. રામ. એ નિવેદ પાંચ કુવાસીને આલ્યા પછી બે નિવેદ તમે કાઢો છો, દરેક છાલે છે ને, એક ગાયનું કાઢે છે, હે કોઈ કૂતરાનું કાઢી મૂકે છે ને, આ કાઢીને એને ખવડાવી અને પાંચ કુવાસીને તમે નિવેદ આલી શકો છો.
આમાં થોડું થોડું નવું કરવાનું, જુદું નહીં કરવું. તમે જેમ કરતા આયા એમ જ કરવાનું, કોઈ ફેરફાર નહીં. પણ કદાચ આગળ જે તે કર્યું હું નહીં જાણતી અને મારે નહીં કોઈનું કેવું, પણ હું એટલું જરૂર કહીશ કે પેલા કોઈ તમારો ગુરુ હશે, જે તે વ્યક્તિ આવીને કદાચ તમને કરાયું, પણ અત્યારે તમે જાતે કરજો અને જાતે અનુભવ કરવાનો છે. રામ, તમારી માતાનો અનુભવ જાતે કરવાનો જ. કદાચ હાથથી આલો ને લે માં એમ કહો કે માં તારા માટે બનાવું, એ કદાચ એ નિવેશ તમારી માં સુધી પહોંચે ને એના પોઠા સામે આમ કરીને જાઓ ને એના પેલા ઓટકાર પડે ગાંડા, તમારી માં રાજી થઈ જાય, ડરાઈ જાય કે લાય મારી વસ્તી આલે. અને એના અંદર કદાચ એ નિવેદનો હે વટાળ કરે ને એના પેલા તમારું પેટ ભરાઈ જાય. રામ, કે દરેક નું હક બને છે, દરેક દેવનું હક બને છે, દરેક જોડે એની વસ્તી જોડે માગે છે કે મારી વસ્તી આજ મને નિવેદ નહીં આલ્યું, પણ મેં દરેકને કીધું છે ને કે જાતે આવું કરી શકો, જાતે નિવેદ ધરાઈ શકો, જાતે ઘરની અંદર પ્રાર્થના તમારી માતાને કહી શકો કે માં તું આવ, મને ખબર નહીં પડતી કે માં હું નિવેદ બનાવું, માં તે સ્વીકાર કર્યું ના કર્યું મને કેમ ખબર પડે? માં આછા હૃદયથી કહું છું કે લે હે મારી માં, હે મારી મહાકાળી, હે ચામુંડા, તો ગાંડા એ ઓટકાર નાખે જ. તમે કદાચ આમ થાળી લઈને એની સામે બી પ્રાર્થના કરો છો ને તમારા રૂવાટા ઉભા કરી નાખે ગાંડા. પણ એ પ્રાર્થના જાતે કરજો, હાથમાં લઈને કહેજો કે માં કદાચ હું ગાંડો છું, હે સંસારમાં શું મને ખબર પડતી નહીં, પણ તું મારી માં કહેવાય છે ને, લો તમે પેલા એક વાર શિકાર તો કરો, તમારી માં દોડી આવે, પટેલ ઉભી રે નહીં, વાર નહીં થવા દે. તમને માગતા હજી સુધી નથી આવડતું. હું દરેકની અરજી સાંભળું જ, પેલા વિચાર કરે કામ થઈ જાય, કોઈ કે હા થઈ જાય, તો હું દરેકને એવું કહું હું કામ કરી આલું છું, તમારા ભાવ ખાતિર કામ કરી આલું છું.
તમે મનમાંથી તમારા વિચારથી બદલી દેજો, કામ થશે કે નહીં? ના એટલે કામ ના થાય, પણ આટલો વિશ્વાસ રાખીને કહેજો કે માં તું બેઠી હોય ને લે આ કામ ઓકે થયું જોઈએ. રાતે બાર વાગે કદાચ તમારા કામ ના કર્યા તો ગાંડા હું શિંગારની પેઢીની ઉગતાની મેલડી મટી જાઉં. પણ એક જ આશા નાખવી કે માં હું તારા ભરોસે બેઠો, જોજે હો, તારી નહીં તન છોડીને કદાચ બીજે જાઉં તો માં હું હે લાચાર બની જાઉં, માં તન આગળ કરીશ. કદાચ એક સમય મારા ઘરનું દેવ, મારી માતા મારાથી ગમે તે નારાજ હોય, નારાજ હોય, ગમે તે અમારા ગુના હોય, મારા વડવાના ગુના હોય, મારા પૂર્વજોના ગુના હોય, અમને ખબર નહીં, અમારી માતા કદાચ નારાજ થઈ રહી, પણ તું પારકી માતા છે. લો આ બે અગરબત્તી કરી, એ શિંગારની પીઢીની ઉગતાની મેલડી માં, જો તું લંબેડામ છાત છાત બેઠી હોય તો મારું આટલું કામ કરી આલજે. જાઓ હું મેલડી એવું કહું ગાંડા. રામ રામ. કોઈ કે ના કે, કોઈ કરે ના કરે, પણ ભરોસો કર્યો હોય તો કરે, આંધળો ભરોસો રાખજો ગાંડા, દરેક ના દુઃખ મટાડ્યા વગર જપ નહીં લઉં. ભલે વર્ષો તે ફરી ફરીને થાક્યા હોય છે ને, પણ કદાચ છ મહિના મારી રાહ જોઈ રાખજો, જાઓ તમારું દુઃખ મટાડી આલી ગાંડા. ગમે તેમ કદાચ તમે સમય કાઢ્યો, કમાતા માતા હોતા હોતા કદાચ ટાઈમ જતો રહ્યો ને પટેલ, છ મહિનામાં કદાચ તમારી માતાની ઓળખાણ ના પડાવો તો ગાંડા હું મેલડી મટી જાઉં. રામ. મારા ભરોસે બેઠા છો ને, તો હું દરેકને એવું કહું કે છ મહિના કદાચ મહેનત કરી લેજો, પ્રાર્થના કરજો કે માં તું છે મળી છે ને, તારા જેવી સેમ મન માતા જોઈએ પટેલ. રામ. તમારે ઘેર અડીખમ ઊભી દેવી શક્તિ એક, માતા એક. કોઈ વિચાર કરે કોઈ જાણે કે ના મેલડી પાવરફુલ હે, કોઈ કે અરે ચામુંડ પાવરફુલ. હું દરેકને એવું કહું કે તમારા ઘેર મહાકાળી બેઠી એ કમ નહીં, એ પાવરફુલ. એકવાર કદાચ હૃદયથી એકવાર હોકારો કર કે માં તું જગતની માતા આટલું કામ કરે છે ને, તું કોઈ નબળી નહીં. તમારી માતા આડીખમ ઊભી, તમારી આગળ ઊભી, તમારા માથે હાથ રાખીને ચાલે છે. કોઈ દેવ દુબળું નહીં પટેલ. રામ, અત્યાર સુધી કોઈ દેવ દુબળું નહીં, કોઈ માતા દુબળી નહીં, પણ આટલું કે તમને વિશ્વાસ નહીં આવ્યો ને એટલે તમે ધક્કા ખાવ છો. કોઈ કહે છે ને માતાજી આવે છે, રામ તારી વસ્તીને સંભાળ, અઢળક ગુના કરીને બેઠી છે. ત્યારે તમારા પૂર્વજ તમારી માતા એવું કહે છે કે મારી વસ્તી આટલા આટલા હે નિહકા નિહાકાલીદાસ કોક ગરીબને લાફા માર્યા, છેતરપિંડી કરીશ, ઓનું લૂંટી ખાઈ ગયા. આ ભાઈ આવી કોઈ વિધવા ભાઈ આવા આવા હે નિહાકા નાખે, શરાબ બોલે છે. પણ મારી વસ્તીને કેવું તો કયા મુખે કેવું એમ કે ગાડા કરમ નડે છે. કોઈ માતાઓ નહીં નડતી, તમારા કરમ નડે છે. તમે કરમની ખાતિર પીડાવ. એ કરમ એટલે શું? કોકનો નિહાકો, કોકની હાઈ છે ને, એની અંદરથી હાથમાં બોલે કે આજ મારા પાંચસો રૂપિયા ખાઈને જતો રે ગાંડા. હે ગયા પછી પણ એ અંદરથી વિચાર કરે કે મારા આટલા પૈસા ખાઈને ભગવાનને ઘેર જતો રહ્યો, આજ એની વસ્તી હતો હતો નહીં. એટલે એનું દેવ તમારા ઉંબરા ચડીને ઊભું રહે, એટલે એની માતા તમારે ઘેર આવીને લેણું માગે છે કે તારો બાપ આટલા પૈસા ખાઈને જતો રહ્યો, મારું શું, મારી વસ્તી હાલ્યો છે. અને એની વસ્તી ઘેર બેઠી બેઠી હે ઘેર બેઠી બેઠી વિચાર નાખે કે મારા આટલા પૈસા ડૂબી ગયા, ફલાણો વ્યક્તિ ગયો, કોના જોડે માગવા? રામ, આ જેણી જેણી વાતો તમને કોઈ કે નહીં, પણ કદાચ હું દરેકને એવું કહું છું, તમારી માતા અત્યારે ભલે કદાચ તમારાથી એ નારાજ હોય, ડોકું ફેરીને ઊભી હશે, હાથ બાંધીને ઊભી હશે કે મારી વસ્તી આટલો બધો હે આટલું બધું ખરાબ કર્યું, કયા મુખે હું સારું કરું એનું? તોય છતાં હું દરેકને એવું કહું કે માથેથી પાઘડી ઉતારીને તમારી માતાના ચરણમાં મૂકજો કે માં, જાણથી અજાણથી થઈ ગયું છે મારા બાપ દાદાનું, ગમે તે લેન દેન છે, પણ એનું ભરપાઈ કરવા હું બેઠો છું ને માં. ઓટોમેટિક તમારી માં બાર મહિને લીલા દે ના કરાવે મેરડીને કેજો ગાંડા સુખી રાખે. હે તમારી માતા તમારા ઉપર હાથ રાખે, ગમે તેવી નડવા વાળી માતા હોય, ગમે તેવી લેણિયાટ હોય ને, એને ઊભી રાખી દે કે ઊભી રહેજે, મારી વસ્તી તારો ન્યાય કરવા બેઠી જ ગાંડાઓ. રામ. પણ હિંમત રાખવી પડશે તમને, કેવું પડશે, તમારી માતાને પ્રાર્થના કરવી પડશે કે માં કદાચ અમે લીધા સમય નહોતો બન્યો, અમારાથી ભરપાઈ નહીં થયું, લો માં તને એક અગરબત્તી કરું, હે શ્રીફળ આલુ, પણ માં આટલું રાખજે કે બાર મહિના એ વ્યક્તિ થોભી જાય, રોકાઈ જાય ને માં એનો રૂપિયો રૂપિયો સુકાવી દઉં. રામ. કોઈ દિવસ તમારી માતા આગી પાછી નહીં થાય, કોઈ દિવસ તમારું દેવ પાછું પડે નહીં, પણ આટલી હિંમત તમે જાતે રાખજો પટેલ. રામ રામ. દુનિયા ભલે જાઓ, કોઈની છેતરપિંડી નહીં કરતા. કદાચ કોકના ઘેર અડીખમ માતા બેઠી હશે ને તમારી પીઢીઓ ઉખાડી આલે પટેલ, જીવતા નહીં રેવા દે. એવી એવી માતાઓ બેઠી છે, એવું દેવ બેઠું છે. પણ કદાચ કોઈ પૂછે ના પૂછે, બરાબર, એક સમય કદાચ લૂંટાયા છો ને તો પ્રાર્થના કરજો તમારા વડીલ, તમારી માતા, તમારા પૂર્વજને કદાચ જાણે અજાણે ગુના થયા, જાણે અજાણે કદાચ મારી એક કદાચ મારી ભૂલ થઈ, મારા ગુના ખાતિર હું દેવામાં ભરાયો માં, પણ તું આટલું કૃપા કરજે, મારી ઉપર આટલી દયા રાખજે કે હું જે તેનું લેનદેન છે ને ધીરે ધીરે કરીને એનો પૈસો પૈસો સુકાવી દે, એકનું ખોટું ના થવા દઉં. તમારી માતા તમારા જોડે ને જોડે ઊભી રહે, તમારા ઉમરા ઊભી રહે, ચોખીદારી કરે, અને કોઈ નડવા વાળા દેવને કહી દે કે જા હું બેઠી છું ને તારો ન્યાય કરાઈ, હે તારો પૈસો ટકો હલાડીશ, એવી તમારી માતાઓ બેઠી છે.
રામ. પણ તમારે આવા બધા ન્યાય વ્યવહાર સમાધાન કરવા પડશે, એને આગળ કરીને પ્રાર્થના કરવી પડશે. અને કદાચ કોઈને ખોટું બોલ્યા હશે ને તમારી માતા એવું કહેશે ને કે બેટા માફી માંગવી પડશે, તો વિચાર કરશે એની ભૂલ હતી, મારી હતી, ના મંગાય. અને નમો એટલે તમે નાના બાપના થઈ જાઓ ને, તમને માફી માંગવાની થાય ને કોઈના જોડે નમવાનું થાય ને એટલે તમે નાના બાપના થઈ જાઓ. પણ કોઈ કોઈની ભૂલ સ્વીકારવા નહીં. હું દરેકને એવું કહું છું કે કદાચ બે હાથ જોડીને નમતા શીખી જાઓ ને ગાંડાઓ, દરેકને ગમો, દરેક દેવને ગમી જાઓ તમે, કે માં જાણે અજાણે ભૂલ થાય કે બધું અહંકાર અભિમાન જેટલું હોય તમારી માના ચરણમાં મૂકીને, માં આજથી આ અભિમાન અહંકાર તારા ચરણમાં પોટલી બાંધીને મૂકી દીધું. જગતમાં કોઈ ગાળ નહીં ને કદાચ હું એ સહન કરી લઈ. જજે નમ્યા છે ને એ રાજા જેમ ફરેશ પટેલ. રામ રામ. ઇતિહાસમાં સાંભળ્યું છે ને, દરેકે આ વાત દરેક જાણે છે. કચ્છનો કાળો નાગ કહેવાય હે જેસલ જાડેજો ગાંડાઓ. પણ જે દિવસ કદાચ એને સતી દેવીનો હે સંગ થયો ને, અહંકાર અભિમાન બધું વાળીને મૂકી દીધું પટેલ. આ સતયુગના કળિયુગ સુધી પૂજાય છે ને, તો તમને શરમ આવે કે આમાં મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો, આટલું કહેવામાં શરમ આવે? ના, નમાવા છે પણ નમવું નહીં ને, એટલે તમે પીડાવ છો ગાંડાઓ. રામ. તો હું દરેકને કહું છું, ભૂલ થાય ને પેલા માફી માંગી લેજો. અને કદાચ ભૂલ થવી ના જોઈએ, તમારી માતાને પ્રાર્થના કરજો કે માં મારાથી અપશબ્દો કોઈ ઉપર નીકળવો ના જોઈએ. હું એટલે તમને રામ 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 શું કામ કહું છું? આ રામ નામનો ગુણ કદાચ તમારા અંદર ફિટ થઈ જાય ને તો ગમે તેવો ગુનો થાય એના પેલા તમને રામ રામ રામ, ખરાબ થયું જો, અજાણતી થયું, મને માફ કરજો મારા નાથ, મેં જોયું નહીં, ક્ષમા કરજો. હજાર વાર તમે અંદરો અંદર માફી માંગી લો, તમને કોઈ ગુનો નહીં લાગે. પણ તમને રામ રામ તો બોલાતું નહીં.
રામ રામ બોલવાથી શું થાય? રામ રામ કહેવાથી કોઈ દુઃખ મટી જાય કદાચ? મારો નાથ હે વિશ્વનો આખા જગતનું રિમોટ એના જોડે પડ્યું. છેલ્લી ઘડી જાય તે દાડે એનું નામ લેવા થાય કે નહીં?